આ ગાય કેવી છે?
દૂધ આપે એવી છે.
દૂધ આપે એવી છે.
ઈ દૂધ કેવું?
ઈ દૂધ કેવું?
દહીં થાય એવું.
દહીં થાય એવું.
ઈ દહીં કેવું છે?
ઈ દહીં કેવું છે?
છાશ થાય એવું છે.
છાશ થાય એવું છે.
આમ કરો, છાશ થાય એવું છે.
છાશ થાય એવું છે.
ઈ છાશ કેવી છે?
ઈ છાશ કેવી છે?
માખણ થાય એવી છે.
માખણ ખાય એવી છે.
ઈ માખણ કેવું છે?
ઈ માખણ કેવું છે?
ઘી થાય એવું છે.
ઘી ખાય એવું છે.
ઈ ઘી કેવું છે?
ઈ ઘી કેવું છે?
લાડુ થાય એવું છે.
લાડુ ખાય એવું છે.
ઈ લાડુ કેવા?
ઈ લાડુ કેવા?
બધા ખાય એવા.
બધા ખાય એવા. હાલો હવે ઓલું.
આ બે આગળ હતું ભાઈ.
ઉનને મારી બેન ના.
ખેતરમાં કેમ વાવાય એ અહીંયા જોવાનું છે. ઘઉંના દાણા છે એ આપણે આ વાટકામાં, બાઉલમાં વાવશું. કેવી રીતને વવાય, એમાં શું શું નાખવું પડે, કેમ ખાતર નખાય, માટી નખાય, પાણી ન પાવું પડે. પછી એને સ્વસ્થ જગ્યાએ, જ્યાં તડકો અને છાંયો બેય મળતું હોય ને એવી જગ્યાએ એને રાખવાનું. હાલો, જો દિવ્યરાજ છે ને, પેલા એક વાટકો છે, એમાં કાંકરા નાખશે. નાખ કાંકરા. હાલો, કાંકરા જે નાખ્યા. હવે થોડીક છે ને તું માટી નાખ. હજી માટી નાખ, હજી નાખો.
હાલે.
જાજી બધી નાખી દે, અડધું બાઉલ ભરી દે. જો, પેલા માટી નાખવાની આવી રીતે. હવે આસ્થા આવશે. હાલો આસ્થા, તને ખાતર આપ્યું છે તો તું ખાતર નાખી દે એમાં. આમ ફેલાવી દે, સરખું કરી નાખ ખાતર. જો કેમ ખાતર નાખવાનું, સરખું સરસ કરી પછી ખાતર નાખવાનું. ખાતર શેનું છે? છાણ છે ને, છાણ સુકાઈ ગયું હોય ને એ એક પ્રકારનું ખાતર જ કહેવાય.
ઈ ખાતર નાખ્યું. હાલો, હવે આપણે ઘઉં વાવવાના છે, એટલે ઘઉં નાખશે. ઘઉં નાખ હાલ, થોડા આમ છૂટા છૂટા નાખી દે બધે. હા, પછી પાછી માટી નાખી દે. હવે આ બધું આમ ઢાંકી દે. આ બધે બધા ઘઉં દેખાય નહીં ને એમ ઢાંકી દેવાના. એટલી બધી માટી નાખી દે એમાં. હા, સરસ કરી નાખ આમ દબાવીને.
દબાવાય નહીં.
બહુ દબાવવાનું નહીં,
અરે આ તો દબાઈ. અરે ભગવાન, કોનું રખાય તમે જો.
એટલે બહુ દબાવવાનું નહીં.
આમ જો આ.
હાલો, હવે એના ઉપર થોડું પાણી નાખવાનું. હાલો, ધ્રુવભાઈ પાણી નાખશે હો. પાણી નાખ થોડુંક, આમ છંટકાવ કર. બહુ ઝાઝું પાણી નાખવાનું નહીં, આમ છાંટવાનું, છંટકાવ કરવાનો. જો ધ્રુવભાઈ કેમ આમ છાંટી દે. હવે થોડાક દિવસ છે ને આપણે અહીંયા બહાર રાખશું અને જોશું કે આમાં ઘઉં ઉગે છે તો કેવી રીતે ઉગે છે. એને તડકો અને છાંયો બેય મળે ને એવી રીતે નાખવાના.
ડોહેલ દિવ્ય છે. અમે હોટલમાં જમવા ગયા હતા.
હા, રજામાં.
હા.
પછી બીજું શું કર્યું સાતમ આઠમમાં તમે?
રમ્યા.
રમ્યા હતા. પછી આઠમને દિવસે શું કર્યું? કૃષ્ણ જન્માષ્ટમી કરી હતી?
અને મળતી પોળી.
મટકી ફોડી હતી? ક્યાં ફોડી હતી?
વાડામાં.
હા, તને આ મજા આવી હતી? મટકી ફોડી તો એમાંથી શું નીકળ્યું?
દહીં.
દહીં નીકળ્યું હતું. હા, પછી ખાધું હતું એ દહીં? મીઠું મીઠું હતું ને દહીં?
હા.
પછી કૃષ્ણ જન્મ ક્યાં ઓલા ક્યારે ઉજવ્યો હતો? રાતે કે દિવસે?
દિવસે.
દિવસે ઉજવ્યો હતો.
હા.
પછી રાતે આરતી કરી હતી બાર વાગે?
હા.
કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યારે થયો હતો?
રાતે બાર વાગે થયો કા? બાર વાગે.
બાર વાગે થયા. ક્યારે?
બાર વાગે.
વરસાદ આવતો હતો?
જેલમ જેલમાં થયો કે?
હા.
ક્યાં જન્મ થયો તો ભગવાનનો?
તો એના એનો એન હા, સરસ.
જેલમાં, જેલમાં.
એ આમાં ધ્યાન કરો, હાલો બધા આમાં ધ્યાન કરો મસ્ત. હાલે કર હાલે. એ આકાર બધું આકાર. એ તું આ કર.
નામ શું?
પિંચો.
અરે વાહ, સરસ. ફેરિયાની વાર્તા કેતો.
એક હતો ફેરિયો, એ ટોપી વેચતો હતો.
હમ. હમ.
એક ગામથી બીજા ગામ જતો હતો. તે ફેરિયો થાકી ગયો. તે મસ્ત મજાનું છે ને જંગલ હતું ના, આ ઉઈ ગયો. તે છે ને વાંદરા બધા ભાગી ગયા. તે ટોપી નીચે આવીને ઉપર દઈ ગયા. પછી પહેરી દીધી માતામાં. પછી ને પેયો છે ને હાયણ કરતો હતો, તે પેયો જાગ્યો. તે છે ને પેયો પેયો માતા માતી ટોપી આમ કાઢીને આમમાં દીધી, પછી પાછી પહેરી દીધી. પછી દાના ટોપી માતા માતી દઈને ઘા કરી દઉં. તે વાંદરા એ માતા માતી દઈને ઘા કરી દીધી. તે છે ને પેયા દઈ દીધી. તે પેયો ભાગ્યો. પછી તે પેયો પછી ભાગ્યો. નીચેથી આવજે.
ટિફિન હારે રંધાઈ ગયું. હા, એક જ છે બપોર પછી એને ત્રણ જણું એને બેનમાં ભરી જાય ભાણા.
ફરે પેલું ચકડોળ, પેલું ચકડોળ, ચકર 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 ફરે પેલું ચકડોળ, ગાવું ચકડોળ. સુરત આવ્યું, મુંબઈ આવ્યું, સુરત આવ્યું, મુંબઈ આવ્યું, વડોદરું આવ્યું, ગોધરા આવ્યું, વડોદરું આવ્યું, ગોધરા આવ્યું, એ ભાઈ ભાવનગર આવ્યું. એ ભાઈ ભાવનગર આવ્યું. જેનું ગામ હોય તે ઉતરે, જેનું ગામ હોય તે ઉતરે. ચકર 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 ફરે પેલું ચકડોળ, પેલું ચકડોળ. ચકર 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 ફરે પેલું ચકડોળ, પેલું ચકડોળ. નીલમબેનને ચક્કર આવ્યા, નીલમબેનને ચક્કર આવ્યા, નીલમબેન તો ગબડી પડ્યા, નીલમબેન તો ગબડી પડ્યા, ગોઠણ એનો છોલાઈ ગયો, ગોઠણ એનો છોલાઈ ગયો. નીલમબેન, તમને કીધું તું ને પકડીને બેઠજો, કેમ નહોતા બેઠા? ભૂલી ગયા. તો તમને પેલા સૂચના નહોતી આપી કે ચકડોળમાં બેસે તો પકડીને બેસવાનું? ભૂલાઈ ગયું. તો હવે ધ્યાન રાખવાનું, નહીતર તો લોહી નીકળે કેટલું બધું. હવે ધ્યાન રાખશું. ઓકે, ચાલો પછી તમારું નામ? ધાત્રી. ધાત્રી. ભૂરા ભૂરા રંગ છે, નાચો મારા મોરલા, નાચો મારા મોરલા, છમ છમા છમ છમ, છમ છમા છમ છમ, સોનેરી કલગી, મીઠું મીઠું સોનેરી કલગી, મીઠું મીઠું. અરે ઝીલવાનું છે.
મીઠું મીઠું મલકે, મીઠું મીઠું મલકે, નાચો મારા મોરલા.
દૂધ આપે એવી. આમ કરો બધા, બધાનો હાથ આમ. દૂધ આપે એવી, ઘી દૂધ કેવું, દહીં બને એવું, ઈ દહીં કેવું. બધાનો હાથ આમ. ઈ દહીં કેવું. મૈત્રી કરો. છાસ બને એવું. આમ કરો આમ. કૃપાલી, છાસ બને એવું, ઈ છાસ કેવી. આમ માખણ ઉતરે એવી, ઈ માખણ કેવું, ઘી બને એવું, ઈ ઘી કેવું, લાડવા બને એવું, લાડવા બને એવું, ઈ લાડવા કેવા, બાળકો ખાય એવા, બાળકો ખાય એવા. પછી લાડવા ભાઈ કોને ભાવે બહુ? હા, અને બીજા ભગવાન કયા ભગવાનને બહુ ભાવે લાડવા? હા, તો બોલો ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, અડધો લાડુ ચોળ્યા, ગણપતિ બાપા મોર્યા.
કાળો કલર, પોપટી કલર, જાંબલી કલર, લીલો કલર.
પીળો કલર, મહેંદી કલર, લાલ કલર, બદામી કલર. સરસ.
નેક્સ્ટ આવો, નેક્સ્ટ ચાલો.
ચલો, સરસ ઘડી કામ કરો. ચાલો, કપડા સંકેલો.
સંકેલો, કામ કરો. કપડા સંકેલો બધા.
અરે વાહ, શું કર્યું? કપડાની ઘડી કરી. શું કર્યું?
ખીમહી,
આ કયો કલર કહેવાય?
કાળો, ભેંસ,
કાળા કલરનું શું હોય? આને કયો કલર કહેવાય?
લાલ, સ્ટ્રોબેરી,
લાલ કલરનું શું હોય? આને કયો કલર કહેવાય?
વાદળી,
વાદળી કલરનું શું હોય?
પીસ, લુવે,
બ્લુ વેલ. રૂમાલ મૂકી દે નીચે. આને કયો કલર કહેવાય?
પીળો, લીંબુ,
પીળા કલરનું શું હોય? આને કયો કલર કહેવાય?
લીલો.
લીલા કલરનું શું હોય?
પોપટ.
સરસ.
તારી કરો.
બસ બસ, ઉભા રહ્યો. હાલો, માટી ઉભા રહ્યો. આવી રીતે માટી નાખો. બસ, ધીમે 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 ધીમે. બસ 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 બસ. ઓલા હાથ ન્યા નો ધોવા બેટા, બહાર ધોવાના.
ચલો, પાણી પીવડાવો.
ચાલો, પાણી પીવડાવો. બસ બસ બસ, થોડું થોડું જ બેટા, થોડું થોડું.
હવે આપણે થોડાક દિવસ પછી એને જોશું.
હા, પછી જોશું તારે આવું સરસ ઝાડ બનશે. જો, આવું સરસ ઝાડ ઉગી જશે એમાંથી.
તારું નામ શું છે?
નિર્વા.
આખું બોલો.
નિર્વા પોચા.
હા, સાતમ આઠમમાં શું કર્યું તું રજાના દિવસોમાં?
રમ્યા રમ્યા હતા.
રહીમાં. બીજું ક્યાંય ફરવા ગયા તા?
હા.
અહીંયા ત્યાં ગયા તા? સીધ ગયા તા ફરવા?
મેળામાં.
મેળામાં ચાલુ હતો મેળો? હા, શીતળામાં પગે લાગવા ગયા તા? ત્યાં મેળો હતો. શેમાં બેઠી હતી?
ચટગોરમાં.
હા, બીજા બીજા શેમાં બેઠી હતી?
રમકડા લીધા.
હા, રમકડા લીધા. પછી આઠમના દિવસે શું કર્યું? આઠમના દિવસે શું કર્યું?
રોટલા શાક ખાધા.
હા, પછી કૃષ્ણ જન્મોત્સવ કર્યો તો?
હા.
ક્યારે કર્યો?
પૂનમ નદી.
હું પૂનમની દી. પૂનમને દી તો રક્ષાબંધન હતી. બોલ, ક્યારે કર્યો તો કૃષ્ણ જન્મોત્સવ?
રાતે.
રાતે કર્યો તો. હા, પછી બીજું શું કર્યું કૃષ્ણ જન્મોત્સવમાં? હું શું કર્યું તું?
મટકી ફોડી.
મટકી ફોડી હતી. એમાંથી શું નીકળ્યું?
દહીં.
દહીં ને
માખણ.
હા, સરસ.
શું? ક્રિસ. અરે વાહ, સરસ. તું મેળામાં ગયો તો?
હા.
કઈ જગ્યાએ?
અને કેટલા અમારે.
સીતરામાં ગયો તો? અરે વાહ. ત્યાંથી રમકડા લાવ્યો?
હા.
ક્યાં ક્યાં રમકડા લાવ્યો?
ઓલું પછી પછી મોટર, પછી બે ગાડી, પછી ટેમ્પો, પછી પછી બીજું ગાડી, બીજું ઓલું ટેમ્પ જેસીબી.
હા હા હા. અરે વાહ. પછી તાર ભાઈ હાટું લાવ્યો તું કાંઈ?
હા.
શું લાવ્યો?
ઓલું ઓલું દડબડિયું.
તળબડિયું. બીજું?
બીજું ઓલું ઢોલકું.
હા
મારા ભાઈ હાટું ગીતે ભાઈ હાટું.
હા. બીજું શું લાવ્યો?
બીજું કાંઈ નહીં.
સરસ. ત્યાં ચરખા ને એવું હતું?
હા.
એમાં બેઠો તો તું?
હા.
ક્યાં ચરખામાં બેઠો તો?
આયા વામ વામ વામ.
એ ચરખામાં એનું નામ આવડે?
ચટકો.
હા, પણ કેનો? વિમાન વાળો, મોટર ગાડી વાળો, કયો ચરખો હતો?
ગાડી વાળો.
સરસ, ગાડીવાળા ચરખામાં બેઠો હતો. સરસ.